નમસ્કાર મિત્રો, ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજના સમયમાં આપણે બધા એટલા વ્યસ્ત છીએ કે ક્યારેય પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢવો મુશ્કેલ બની જાય છે. જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામ છે અને તમે આ અઠવાડિયે કરવાનું વિચારી રહ્યા છો, તો પહેલા બેંકની રજાઓની યાદી પર એક નજર નાખો. ખરેખર આગામી દિવસોમાં બેંક સતત 4 દિવસ બંધ રહેવાની છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંક રજાઓની યાદી અગાઉથી બહાર પાડવામાં આવે છે. જૂન મહિનાની બેંક રજાઓની યાદી પહેલાથી જ બહાર પાડવામાં આવી છે. બેંકે હોલિડેની યાદી મુજબ બેંકો સતત 4 દિવસ બંધ રહેશે. તો તમારે બેંકનું કંઈ કામકાજ હોય તો આ અઠવાડિયામાં જ પતાવી લેજો. તો ચાલો બેંકની રજાઓની યાદી પર એક નજર ન કરીએ. વાત કરવામાં આવે તો 16મી જૂને રવિવાર, 17મી જૂને બકરી ઈદ અને 18મી જૂને ઈદ ઉલ અઝહાના દિવસે કેટલીક જગ્યાએ બેંકો સતત બંધ રહેશે. જમ્મુ અને શ્રીનગરમાં સતત 3 દિવસ બેંક રજા રહેશે, જ્યારે અનેક રાજ્યોમાં આ દિવસોમાં બેંકોમાં રજા રહેશે. અમુક રાજ્યમાં તો સતત 4 દિવસ બેંકમાં રજા રહેશે, જેના વિશે તમારે જાણવું જરૂરી છે.